દસમના મેળા ત્યાં ભરાય છે.
એ જાત્રાઈ કરે નાર ને નાર રે, એ તમે જોઈ લો પીરાયું પીપળેના પીરની.
તમે જોઈ લ્યો પીરાયું પીપળીના પીરની.
હાલો ક્યાં ગયા બેન? હાલો ના ક્યાં બે ગયા પગથિયે. હવ નરેન્દ્ર પરી પોપટ પરી એમના તરફથી દસ કિલો ખાંડ આવશે. મનના ધાર્યા મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી પડે. બોલે રામદેવજી મહારાજ.
મહારાજ કી જય.
પેલાના ગીત કેવા ગાતા ખબર છે? ઊંચા રે એ ઊંચા રે દાદા એ તમે ગઢને રે સણાવો, એવી ફરતી રે એ મેલાવો ગઢને
ઊંચા ઊંચા રે દાદા ગઢ રે સણાવજો, ફરતી સણાવો ગઢની કાંગરી રે.
કાંગરે એ ચડી બેની બા બોલી જાનો ને જોતા હવે કેટલે કરે આવે છે વરરાજિયા. આયવા નદીઓ નાની પેલી બાતારી બોલ જાનો એ ફૂટવાયા. અમારી તમારી જાન આવી અમારા નદીની અંદર વિવડા ગાળે ગાળે તમારી જાન ફૂટવાયા. આ સંસ્કૃતના ગીત છે. અત્યારે ડિસ્કો ઢેલડો.
નદીઓ નાની બેની તારી જાનીએ ફૂટવાયા,
હવે તો એ એનરી જાવર રાજિયા બધા
તોયે નોની જાવર રાયા.
એવો માંડવીઓ રે ગોળ પેલી બાતારી આ જાનો એ ફૂટવાયા.
એવો ખાંડ યો ગોળ બેની તારી જાનીએ ફૂટવાયો,
હવે તય
હવે તો નો દીજા
એ તુલસી કે રે બીજે કરી રે પાંડવનમાં સીતા રે પરણે રે હરિ હરિ રામ.
તુલસી કે બીજે તરી તે પાળવનમાં હવે સીતા પરણે રે રઘુવીર રામ.
રાજુભાઈ લધુભાઈ હળદર ગામના, એમના તરફથી એક તેલનો ડબ્બો આવે છે. મનના ધાર્યા મની મનોકામના રામદેવજી મહારાજ પૂરી પડે. બોલી રામદેવજી મહારાજ કી જય. ચોથા ચોથા રે મંગલ વરતાવો, શોભા રે ગણેરી રે.
ચોથા ચોથા મંગળવાર શોભા રે ગણેરી રે.
ચોથા મંગલ સેના રૂડા દાના દેવા, શોભા રે ગણેરી રે.
ચોથા મંગળ તેના દાન દેવા શોભા રે ગણેરી રે.
ચોથા મંગલ કન્યાના દાના દેવાય. મહારાજ અજમલ તુમરા વંશી હાથમાં પાણી ગ્રહણ કરી, હે રાજા, ત્રણ મંગળ સુધી મારી દીકરી સગુણા પાછળ હતી. ચોથા મંગળની અંદર મારી દીકરી આગળ છે. અગ્નિના સાક્ષી હાથમાં પાણી ગ્રહણ કરી કે રાજા, મારી દીકરી તને અર્પણ કરું છું. અત્યારે પચાસ પચાસ હજાર રૂપિયા માંડવા હેઠળ ઉપાડવા દેશની સંસ્કૃતિ છે. એ સ્વચ્છ મંગળ કન્યાના દાન દેવાય, શોભા રે ગણેરી રે.
હે ચોથ મંગળ કન્યાના દાન દેવાય ઉભા રે ગણેરી રે.
એ તેમાં ગાયુના દાન દેવાય.
મહારાજ તુમરા વંશી અજમલ દીકરી સગુણાને હવારમાં જાગી માં કહેવાની આદત હતી. પાછલા વાડાની અંદર બાંધી હતી પાંચ ગાયો, પચીસ ગાયો. મહારાજ તુમરા વંશી અજમલ ગાયોના દાન આપતા. અત્યારે કરી ગાયો બંધ ને તેરી ભેંસ્યું ચાલુ. સિંદૂર છોકરો સિંદૂરે દૂધ ભલે કરે દોઢું, ઈ તો ગવતન નો કહેવાય. ગા હે જગતની માં છે.
એ તેમાં ગાયુના રૂડા દાન દેવાય
શોભા
રે ગણેરી
એ તેમાં કાયું ના દાન દેવાય ઉભા ગણેરી રે.
દાન દે પોકરણ ગઢના અજમલ
દાન દે મન રાય ઉભા રે ગણેરી રે.
દાન દેશ પઢિયાર
રાજાના રે કુમાર
શોભા
ગણેરી રે.
દાન પઢિયાર રાજાના કુમાર ઉભા રે ગણેરી રે.
આવે ચોથા મંગળ પૂરા થાય. સમોવન થઈ સાવધાન, મંડપમાં ધ્યાય. ચોથું મંગળ પૂરું થવાનો સમય. ચોથા મંગળની અંદર પાંચસો ને એક રૂપિયા આવશે. મનના ધાર્યા મને મનોકામના રામદેવજી મહારાજ પર
મહારાજ પૂરી કરે. બોલ રામદેવજી મહારાજ કી જય.
આજ કી જય. ધુડાભાઈ ઉક્કાભાઈ હળદર ગામના એમના તરફથી એકવીસો રૂપિયા સગુણાબેન ને ચોથા મંગલની અંદર આવશે. મનના ધાર્યા મની મનોકામના રામદેવજી મહારાજ પૂરી પડે.
મહારાજ પૂરી કરે.
બોલો આજ કી જય.
બોલ રામદેવજી મહારાજ કી.
હવે બેન ગીત ગાઈ નાખો. પછી વરાજાને લઉં પહોંચી લઉં પાંચસો લમ લઈ જાય જમવા.
ઈ આવી રોડે અમની આની ડાળ નીજ ગોરી માજો ઈરનો રે માણા.
એ દાદા તમારે દાદા તમારે હું નહીં રે દીકરીને મેલવી જાજરે મારા. એ દાદા દીધા દાદા દીધા દાના દાના દીકરીને મેલવી જાજરે મારા.
જમવાનું થઈ ગયું છે. હાલો માતા મીનળદેવી સુગુણાને મળી લ્યો. સુગુણાબેનને ચોથા મંગળની અંદર અગિયારસો હતા, અગિયારસો રૂપિયા આવશે. મનના મનના ધાર્યા મની મનોકામના રામદેવજી મહારાજ પૂરી પડે. બોલીએ રામદેવજી મહારાજ કી જય. એકસો ને એક રૂપિયો ચોથા મંગળની અંદર સગુણાબેનને આવશે. બોલીએ રામદેવજી મહારાજની જય. એક રામના ભરોસે છસો રૂપિયા આવે છે સગુણાબેનને ચોથા મંગળની અંદર. બોલે રામદેવજી મહારાજ કી જય. આપણે ખ્યાલ પણ ચાલુ રહે અને
અરે બેટા, રડો નહીં,
જે યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા દેવી યતો રાખજો.
સમય આવે સૌ સારાવાના થશે બેટા, રડો નહીં.
કલ્પાત ન કરો બેટા, રડો નહીં,
આજ દીકરી કહું ને માતા સાંભળો રે આજ,
ઓને કરું માર દિલડાની વાત.
રડો નહીં બેટા,
દીકરી કહું ને
માતા સાંભળો રે.
રે આજ,
યાદે દીકરી સગુણા હાલા સાસ રે.
રડો નહીં બેટા, કલ્પાત ન કરો.
એલે તેને પિંગલ ગઢને વા દીકરી સગુણા હાલા સાસ રે. યાદે સારે રે તમણો માતા માંડવો રે. માનવે નથી મારે યાદ
અરે બેટા,
તમનો માતા માંડવો રે.
રડો નહીં. તારે ભાઈ નથી, મારે પણ પુત્ર નથી બેટા. સમય આવે સૌ સારાવાના થશે બેટા, કલ્પાત ન કરો.
આજ મેલા રે ઢીંગાને મેલા મે ભોજિયા રે. આજ ઓને રડતા મેલા માને બા
રડો નહીં બેટા.
મેલા રે ઢીંગલ મેલા મે ભોજિયા રે.
આજે માતાજી કહું ને દીકરી સાંભળો રે.
અને કરો માર દિલડાની વાત. માતાજી કહું ને દીકરી સાંભળો રે. આજે તણ્યા તો ને સાઈટ ગવતારું સાસરો રે.
ત્રણસો ને સાઠ ગૌ તારું સાસરું રે.
અને ન્યા તારે રામો છે રખવા. સગુણા લાવો દીકરી સાસરે રે.
ના તાર રામો છે રખવા. સગુણા દાવો બેટા સાસરે રે.
આજ સસરા પિતા સમાન માનજો રે.
સસરા પિતા તમા માનજો રે.
અને સાસુ તાર માતા સમાન. સસરા પિતા સમાન માનજો રે.
અને સાસુ માતા સમા સોરા પિતા સમા માનજો રે.
નાની રે નણંદલ બેની માનજો રે.
લાડી રે નણંદલ બેની માનજો રે.
અને દિયર બંધવ સમાન. રડો નહીં બેટા, કલ્પાત ન કરો. સમય આવે સૌ સારાવાના થશે બેટા. નાની રે નણંદલ બેની માનજો રે.
અને દિયર બંધો ગુણા દાવો બેટા દાસ રે.
અને રાખજો પોકણ ગઢની લાજ.
સગુણા સીધાઓ બેટા સાસરે રે.
અને રાખજો પોકરણ ગઢની લા, સગુણા સીધાવો બેટા સાસ રે રે.
અને રાખજો માવતરની લાજ. સગુણા સીધાઓ બેટા સાસરે રે.
અને રાખજો માવતરની લા, સગુણા સીધાવો બેટા સાસ રે રે.
અરે બેટા, રડો નહીં, રડો નહીં બેટા. સમય આવે સૌ સારાવાના થશે બેટા, કલ્પના ન કરો. લીધું દીધું તો તને શું કહું બેટા? સોના ચાંદી દાસ દાસી હીરા મોતી ધન દોલત રાજપાટ હીર ચીર, આ કોઈ સુખ આપનારી ચીજ નથી બેટા. જે માત પિતાના સંસ્કાર હોય ને બેટા, એમાં હોય છે બેટા. અગ્નિની સાક્ષીએ ચાર મંગલ ફેરા લીધા છે બેટા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ તેને ધ્યાનમાં લઈ બેટા સુખીથી સાસરે સીધા બેટા. રડો નહીં, રડો નહીં બેટા.
અરે અજમલ, આજ આજ દીકરી વળાવતા હોય, અરે દીકરી વળાવતા હોય, દીકરીના બાપને કેટલો આનંદ હોય, ઉત્સવ હોય, પણ નહીં અજમલ, નહીં. આજ તમે એક એક આંસુડાની ધાર રડી રહ્યા છો અજમલ. આજ આજ આ પઢિયારને એક એક મારા દિલની તમને વાત કેવી છે અજમલ. અરે અજમલ, આજ પઢિયાર કહે અને અજમલ તમે સાંભળો, પઢિયાર શું કહે છે. આજ પઢિયાર એ કહે ને અજમલ સાંભળો રે,
આજે પઢિયાર કહે ને અજમલ સાંભળો રે,
અને કરું મારા દિલડાની વાત. પઢિયાર એ કહે ને અજમલ સાંભળો રે,
એ કરું મારા દિલડાની વાત. પઢિયાર કહું ને અજમલ સાંભળો રે,
આજ દીકરી વળતાવે હોસ નવારે આણો.
આજે દીકરી વળાવતા ઓ તું નવરે અણો.
અરે અજમલ, લે આહુડાની ધાર આવી દીકરી વળાવતા ઓ સુનવરે લાવો.
એ નેડલે આસુડાની ધાર કરી વળાવતા ઓછું નવરે.
અરે અજમલ, અજમલ, આવું ઓછું નો આનો તમે.
આ તો સગુણાજી ધાવો બેટા સાસરે, અને રાખજો માવતરની લાજ. બેન તારા દુખડા ને ભાંગશે. અરે રે ઈ તો દ્વારકા.
અરે નહીં નહીં અજમલ, નહીં અજમલ. અરે અજમલ, મને આવી ખબર નથી કે તમારે એક પણ પુત્ર નથી. અજમલ, અજમલ, તમે પેટના વાંજિયા છો. અજમલ, વાંજિયા. જો મને આવી ખબર હોત તમારે એક પણ પુત્ર નથી, તમે પેટના વાંજિયા છો, તો આજે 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 મારા પ્રતાપનું નાળિયેર હું પટિયાર કદાપી પણ નો સ્વીકારત. પણ હવે આ તો એક એક વિધાતાના લેખની વાત છે. અજમલ, આજ તમારી દીકરી એવી આજ મારી દીકરી છે. કેમ પ્રધાનજી?
કેમ મહારાજા?
તેના પ્રધાનને પૂછી જો, મારી જાન હજી ભૂખી બેઠી છે, જમવાની શું વાર છે?
બહુ સારું. કેમ પ્રધાનજી,
બોલો પ્રધાનજી.
જમવાની કેટલીક વાર છે?
થોડી ધીરજ રાખો, હમણાં જાનને ભોજન મળ્યા બાદ વિદાય કરવામાં આવશે.
કેમ મહારાજા, આજની તારીખ મને તો કાલે કોરો થઈ ગયો કે જમવાનું?
કેમ પ્રધાનજી? શું કહીશ?
આજ તો જમવાનું નહીં મળે,
હજી જમવાની વાર છે, રસોઈમાં વિલંબ છે.
બહુ વાર લાગે.
અરે અજમલ વેવાય, આજ તમે આ પઢિયારનું હલ તો અપમાન કરી રહ્યા છો. આજ મારી જાનને હજી જમવા દીધું નથી, હજી જાનને જમવાની વાર છે. અરે આ પઢિયાર એકારી છે, હજી તમને ખબર નથી. આજ મારું અપમાન કર્યું છે, પણ અપમાનની પઢિયાર પ્રતિજ્ઞા કરે છે. કેવી પ્રતિજ્ઞા? કે જ્યાં સુધી તમારા ઘરે પુત્રના પારણા ન બંધાય ને તમારા વાંજા મેણા જ્યાં સુધી ભાંગે નહીં ને ત્યાં સુધી ત્યાં સુધી મારે પોકણગઢનું પાણી એક અગ્રાસ છે. કેમ? અરે પ્રધાનજી,
કેમ મહારાજા?
જાનને સાબદી કરો, પિંગલગઢની અંદર પહોંચતી કરી દો.
બહુ સારું.
જાય છે પ્રતાપરાયની જાન, ઘોડલે થાય ને સવાર.
આઈસે પ્રતાપ રંગની જાન ઘોડલે થયા ને યશવાર.
જાય છે. અરે પટિયા અજમલ, કાન ખોલી સાંભળ્યો, આજ મારી જાન ભૂખી જાય છે. એ જાય છે પિંગલગઢ મોદાન, ઘોડલે થાય.
તે પિંગલ ગઢ મોજાય ઘોડલે થયા ને.
સગુણાબેનના ચોથા મંગળની અંદર લીમડાવાળા ramapir તરફથી બસો ને એક રૂપિયો આવે છે. બોલે રામદેવજી મહારાજ.
રાજ કી જય.
હાલ
કેમ સતી?
અરવિંદભાઈ ગટુરભાઈ ઉપસરપંચ એમના તરફથી એક હજાર રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. એવું હાલો.
કેમ સતી? જે તે કીધું હતું તે બરાબર પરિપૂર્ણ કર્યું છે. હવે મારે
અરવિંદભાઈ ગટુરભાઈ ધરજિયા એમના તરફથી અગિયારસો રૂપિયા આવશે. બોલો રામા પીરની જય.
પીરની જય.
હરે સ્વામિનારાયણ.
રામજીભાઈ સુરાભાઈ તરફથી બસો રૂપિયા આવશે. બોલો રામા પીર.
પીરની જય.
એક બાજુ
મનસુખભાઈ કમાભાઈ એમના તરફથી બસો રૂપિયા આવે છે. દલસુખભાઈ કમાભાઈ તરફથી બસો રૂપિયા આવશે. બોલો રામા પીર.
પીરની જય.
દીપકભાઈ માનસિંહભાઈ ધરજિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે. બોલો ramapir ની જય.
એક બાજુ દીકરી સગુણાને વળાવી ચૂક્યા છો, બીજી તરફ આપ કહો છો
એક રામ ભરોસે બસો રૂપિયા આવશે. બોલો ramapir ની જય.
કે મને જંગલ વિશે જવાની રજા આપી દે.
હા સતી.
નહીં સ્વામીનાથ, જંગલ વિશે જવાનું માંડી વાળો.
નહીં સતી, કલ્પાત છોડી અને જલ્દી મને રજા આપી દે.
જંગલની અંદર હજારો સંકટ પડશે.
અરે સતી, દુઃખ વિના કદાપી સુખ ન હોય.
હઠીલા રાજા હઠને તમે છોડો, કે વનમાં નહીં જવા દઉં રે.
એ હઠીલી રાણી હાથ ને રે તમે છોડો, વનમાં હું જવાનો રે.
કે વનમાં ભૂખ તરસ્યો લાગે, કે વનમાં નહીં જવા દઉં રે.
ભલે મને ભૂખ તરસો લાગે, વનમાં હું જવાનો રે.
કે વનમાં વાઘવારોને લાગે બીક, કે વનમાં નહીં જવા દઉં રે.
કે ભલે મને વાઘ વરુને લાગે બે, વનમાં હું જવાનો રે.
કે વનમાં નહીં જવા દઉં રે.
વનમાં હું જવાનો રે.